rajkot નાગરિક સહકારી બેંક અને વિવાદ એક બંને એકબીજાના પર્યાય બની ચૂક્યા હોય તે પ્રકારની પરિસ્થિતિઓ સતત નિર્માણ જોવા મળી રહ્યું છે. ત્યારે તાજેતરમાં જ rajkot નાગરિક સહકારી બેંકના એકવીસ ડિરેક્ટરોની ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીમાં સહકાર પેનલના તમામ ઉમેદવારો વિજેતા થયા હતા. વિજેતા થયેલા ઉમેદવારો પૈકી ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે તાજેતરમાં જ rajkot નાગરિક સહકારી બેંકના વાઇસ ચેરમેન તરીકે પદગ્રહણ કરનારા જીવન પટેલ હવે વિવાદમાં આવ્યા છે. rajkot નાગરિક સહકારી બેંકના વાઇસ ચેરમેન જીવણ પટેલ અને તેના નાના ભાઈ સામે ગુનો નોંધવા કાંતાબેન વઘાસિયા નામની મહિલા દ્વારા માંગ કરવામાં આવી છે. rajkot નજીક આવેલા માલિયાસણ ગામની સીમમાં કિંમતી જમીનના વેચાણ પેઠે એકાવન લાખ રૂપિયા દીધા બાદ કાંતાબેન વઘાસિયા નામની વિધવાને દસ્તાવેજ કરી આપ્યા ન આવ્યો અને હોવાનો મામલો હવે કુવાડવા પોલીસ મથક ખાતે પહોંચ્યો છે. પટેલ બંધાઓ વિરુદ્ધ આઈપીસીની કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબ ગુનો નોંધતા કાંતાબેન વઘાસિયા નામની વિધવા દ્વારા માંગ કરવામાં આવી છે.
મેં જમીન વેચી અને માલિયાણ જીવણભાઈ જાગાણી ત્યાં મેં જમીન લીધેલી મારા ઘરના આવે મારા ઘરના આવે તો એકાવન લાખ રૂપિયા આપ્યા છે. ચૌદ વર્ષ થયા તો એનો કાંઈ જવાબ નથી આવ્યો. એ હતા ને તે જાતા ને આવતા કે મેં કીધું હું શું કીધું, એટલે કે હવે કાંઈ કે છે, હવે પતી જાય એમ કે છે, નથી પતતું. તો ચાર વર્ષ થયા ધામમાં વ્યા ગયા. હવે હું નોંધારી થઈ ગઈ છું, મારે હવે શું સમજવું? જો તમે ન્યાય આપો તો સારું.
બે હજાર દસમાં મેં જમીન લીધી હતી જીવણભાઈ જાગાણી પાસેથી, આપણે વાઇસ ચેરમેન નાગરિક બેંકના. તો એકાવન લાખ રૂપિયા મેં એને ચેકથી લીધા હતા, દીધા હતા ચેકથી. તો એ જમીન પૂરી થતી નથી, તો એ લોકો એમ કહે કે પૈસા દઈ દે, જવાબ કાંઈ દેતા નથી. અમે પોલીસ કેસે કર્યો હતો, કોર્ટમાં ગયા હતા, એનો કાંઈ નિવારણ આવતો નથી. પોલીસ કેસ કરી તો એ મોટા માણસ એ પૈસા દઈને કેસ બંધ કરાવી દે છે.
અત્યારે તો મેં જે વેચી છે જગ્યાએ એ તમને કહી દીધું હતું. દસ એકરને દસ ગુઠા મેં ચાલીસ લાખને એકરના હિસાબે વેચી હતી. એને ટૂંક સમયમાં જ, એટલે મહિના બે મહિનામાં જ એને દસ્તાવેજ કરી લેવાનો હતો, પણ ત્યાર પછી કોઈ દી મારી પાસે આવ્યા નથી, સવાલ જવાબ એ કર્યો નથી. પછી એ લોકોએ કેસ કર્યો છે ને રવિ, એ લોકોએ અમારી ઉપર કેસ કર્યો છે કેસ કર્યો છે એનો મેટરને અત્યારે કોર્ટ મેટર હાલે છે. અમને કોઈ તકલીફ નથી. જે કોર્ટ જજમેન્ટ આપશે, પૈસા દેવાનું કહે તોય વાંધો નથી, દસ્તાવેજ કરવાનું કહે તો વાંધો નથી, સોદો કેન્સલ કરવાનું કહે તો વાંધો નથી, અમને કોઈ જાતની તકલીફ નથી.